સુરત જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસતા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બારડોલી પંથકમાં છેલ્લા 24 કલાકમાં 9 ઇંચ વરસાદ જેટલું વરસાદ ખાબક્યો હતો. બારડોલી તાલુકાના જૂની કિંકવાડના ગંભાળ ફળિયા જતા માર્ગ પર આવેલા ચીક ખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ખાડી પરથી પાણી ફરી વળતા સામે પાર આવેલી જૂની કિંકવાડ, ઉતારા, વધાવા ગામો સાથે સીધો સંપર્ક કપાયો હતો.
સુરત જિલ્લાના બારડોલી પંથકમાં છેલ્લા 3 દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં બારડોલી પંથકમાં 9.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને બારડોલી તાલુકાના માણેકપુર ગામે આવેલી પ્રાથમિક શાળામાં બેટમાં ફેરવાઈ હોય તેમ શાળામાં પાણી ભરાઈ જતા શાળામાં બાળકોને રજા આપી દેવાઈ હતી. છેલ્લા 3 દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં સુરત જિલ્લાનું બારડોલી, મહુવા, પલસાણા તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકમાં બારડોલીમાં સાંબેલાધાર 9.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી બારડોલી તાલુકાના માણેકપુર ગામે આવેલી પ્રાથમિક શાળા બેટમાં ફેરવાઈ હતી. માણેકપુર ગામે આવેલ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળામાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. રાબેતા મુજબ વિદ્યાર્થીઓ શાળાએ આજે આવ્યા હતા. જોકે શાળામાં પાણી ભરાઈ જતા શાળામાં રજા આપી દેવાઈ હતી, જેથી બાળકોના શિક્ષણ કાર્યને પણ અસર થવા પામી હતી.